નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા આજે પાંચમી સપ્ટેમ્બર બે હજાર પચીસ નો દિવસ આજે ભાજપ અને કોંગ્રેસના નકલી ખેડૂત પ્રેમી નેતાઓની બે વાત સાવ ટૂંકમાં મારે કહેવી છે પહેલી વાત કે ભાજપના પ્રદેશ પ્રમુખ ગઈકાલે અથવા પરમ અથવા ગમે ત્યારે નેતા વિડીયો જોયો એમાં એવું બોલે છે કે ભાઈ દિલ્હી અને પંજાબથી આવેલા લોકો ખેડૂતોના મસીહા બનવાની કોશિશ કરે છે ભાઈ ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ જેને મત આપ્યા છે એ લોકો જો ખેડૂત ઉપર ડંડા ચલાવે તો દિલ્હી અને પંજાબના નહીં આખા ભારત દેશના નેતાઓ અહીંયા આવશે અને ખેડૂતોના હામી બનશે એમાં કંઈ ખોટું નથી એટલે ખેડૂતોને આ છેલ્લા ઘણા દિવસોથી માવઠું થયું સરકાર મિટિંગ ઉપર મીટિંગ ફોટા ઉપર ફોટા વિડીયો ઉપર વિડીયો બનાવે પણ નક્કી કરી શકતા નથી કે સહાય કેટલી ચૂકવશે ક્યારે ચૂકવશે કોને ચૂકવશે કેવી રીતે ચૂકવશે ભાષણો કરવામાં તો ભાજપના પ્રદેશ પ્રમુખ છે શુરા છે મોટો સિંઘમ બનીને ભાષણો તો બહુ કરો છો જાવ જોઈને તમારી સરકારોને કહો કે કેટલા રૂપિયા આપવાના છે હેક્ટર દીઠ કેટલા એકર દીઠ કેટલા વિઘે કેટલા નુકસાની કેટલા ટકા ગણશો સો ટકા ગણશો એસી નેવું પંચ્યાસી શું કરશો કશું જ કંકોડાની ખબર નથી અને ભાષણો કરે છે આમ આદમી પાર્ટીનો વિરોધ કરે છે આમ આદમી પાર્ટીને ડાળો છે ભાજપના પ્રદેશ પ્રમુખની સાથે સાથે કોંગ્રેસના નેતાએ પાછા જોડાયા છે આમ આદમી પાર્ટીનો વિરોધ કોંગ્રેસના એક નેતાએ મારું નામ લઈને ચિલ્લાઈ ચિલ્લાઈને એવું કીધું કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી વળતર દોસ્તો આમ આદમી પાર્ટીની દિલ્હીમાં દસ વર્ષ સરકાર હતી ત્યારે

વધુ પણ મેં ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ એક હેક્ટરના ના હજાર રૂપિયા પણ ભાજપ સરકારે નથી ગુજરાતના ઇતિહાસમાં મેં તો પચાસ હજાર ની માંગણી કરી એક હેક્ટર આંકડો તો વીસ હજાર નથી પચીસ હજાર નો નથી ગુજરાતના ઇતિહાસમાં ખેડૂતોને પાક નુકસાનીના ના એક હેક્ટર ના હજાર ક્યારેય મળ્યા નથી મેં માંગણી કરી અમારી આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂંટવે છે એ રીતે કોંગ્રેસવાળાને પેટમાં તેલ રેડાઈ બે દિવસથી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી અને દાદાનો દરબાર ને આમ ને ફલાણ કરે કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું કોઈનું ભલું નથી ખાવાનું મારો વિરોધ કરવાની શું થશે અને કોંગ્રેસવાળાને એટલી વિનંતી કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંચાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી જો મારી માંગણી કોંગ્રેસવાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતોને વળતર ચૂકવે છે એટલું વળતર ચૂકવવાની માંગણી તમે કરો ને મારો વિરોધ શું કામ કરો કોંગ્રેસના નેતા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ત્રણ લાખ રૂપિયા ખેડૂતોને ચૂકવે છે તો ગુજરાતની સરકાર પણ ત્રણ લાખ ચૂકવે કોંગ્રેસના નેતા તેલંગાણાનું નામ કેમ નથી લેતા કે તેલંગાણા કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ચાર લાખ રૂપિયા ચૂકવે છે તો ગુજરાતમાં પણ ચાર લાખ આપો કોંગ્રેસ વાળા એવું કેમ નથી બોલતા કે હિમાચલ પ્રદેશની કોંગ્રેસની સરકાર એક હેક્ટરના સાત લાખ રૂપિયા ચૂકવે છે તો લો સાત લાખ રૂપિયા અમે અહીંયા ચૂકવવાની માંગણી કરીએ જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોનું શું ભલું કરે છે એ બોલવા જેવું મેં એમ કીધું કે અમારી પાર્ટીની સરકાર જેટલા આપે છે એટલા ગુજરાતની સરકાર આપે કોંગ્રેસ વાળા એવું કેમ નથી બોલતા કે કર્ણાટક હિમાચલ પ્રદેશ ને તેલંગાણામાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરે કેટલા રૂપિયા પાક નુકસાની આપે છે તમારી સરકાર બે લાખ આપતી હોય તો ગુજરાતમાં બે લાખ માંગો અમારી સરકાર આપે છે તો તો માંગ્યા એમાં બે મારા ઉપાડો લીધો અને ભાજપ ને કોંગ્રેસ બે ભેગા થઈ ગયા ભાજપ ના પ્રદેશ પ્રમુખ મારો વિરોધ કરે આમ આદમી પાર્ટી વિરોધ કરે કોંગ્રેસ વાળા આમ આદમી પાર્ટી વિરોધ કરે દોસ્તો આ બે એક થઈ ગયા જોઈ લેજો બંનેની દુકાન મસ્ત ચાલતી હતી અત્યાર સુધી

મિત્રો આ વાતને ઓળખજો કોંગ્રેસના મિત્રોને વિનંતી કે મારો વિરોધ રહેવા દો બાપા તમે તમારી પાર્ટીની સરકારો જે રાજ્યમાં છે ત્યાં શું કલ્યાણ કર્યું શું ભલીવાર કરી છે એ ગુજરાતની જનતાને જણાવો અમે ભાજપનો વિરોધ કરી રહ્યા છીએ ભાજપના પ્રદેશ અધ્યક્ષને વિનંતી છે તમારે અમારું નામ લેવાની જરૂર નથી બાપા નવા નવા બન્યા છો ગુજરાતમાંથી ડ્રગ્સ બંધી કરાવો દારૂબંધી કરાવો ગુજરાતની રોડોની હાલત તૂટેલી શાખા ગુજરાતમાં દોઢ દોઢ ફૂટના ખાડા છે એનું કંઈક કરો તમારે અમારો વિરોધ કરવાની જરૂર નથી સરકાર તમારી પાર્ટીની છે ભાજપ કંઈક કામમાં લાગો તમારાથી થઈ શકે એમ છે હજુ તમે સરકારમાં છો ત્યાં સુધી એટલે ગુજરાતના સૌ વડીલોને યુવાનોને વિનંતી છે કે આ બંને જો ભેગા થઈ ગયા છે એની ઉપર નજર રાખજો જય જય ગરવી ગુજરાત